શ્રી કૃષ્ણલાલ હ. સંઘવી બાલમંદિર ખાતે માતા પુત્રીનો રમત મહોત્સવ ઉજવાયો. શ્રી કૃષ્ણલાલ હ. સંઘવી બાલમંદિર ખાતે માતા પુત્રી રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માતાઓ તેમજ પુત્રીઓએ ભાગ લઈ વિવિધ રમતો રમી રમત મહોત્સવની ઉજવણી કરી હતી.
નથી પડ્યું એમાં જ. જો કેટલા બાળકો સ્થિર છે, ક્યાંય આજુબાજુ જોતા નથી હો. હાથ નથી લેવાનો મિસ્ટી. ચાલ, બહુ સરસ, તાલી પાડો વાલીઓ. આની અંદર રબર છે, ઈ વન ટુ થ્રી બોલું ને ત્યારે તમારી સળી અંદર જવી જોઈએ હો. પેલું થાય પેલું બીનાબેન પાસે આવી જાય હો. One two three start. જેને જલ્દી થાય ઈ બીનાબેન. જો બાળકોનું ધ્યાન એમાં જ છે હો, ક્યાંય આડાઅવળું નથી. જો કેટલા સ્થિર. બોલો, મગ, ચણા, છોલે, રાજમા, ચણાની દાળ.
મારું નામ છે, એન્જોય થાય છે, પ્રવાસી થાય છે.
બોલ. ગાંઠિયાનું શાક, પૌવા. અને એવા એક્સપ્રેશન ઘરે તો દે છે કે ચેર લે અને બુક લે અને પેન પણ લે ને એકદમ ટીચર જેવા એક્સપ્રેશન એ દે છે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે.
કેરી વાદળ તળાવમાં એક વાદળ, તળાવમાં એક મગર, તેને આયા જતર. સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો.
નમસ્કાર. શ્રીમતી આડીગાડી ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત શ્રી કૃષ્ણલાલ હ. સંઘવી બાલમંદિરના આચાર્ય શ્રી હું યોગલબેન દવે. આજે અમે મધર્સ ડોટર્સ એક્ટિવિટી રાખી છે. આ અમારા વર્ષની છેલ્લી પ્રવૃત્તિ છે અને આ પ્રવૃત્તિનો હેતુ એવું છે કે માતાઓ બાળકોને ઘરે સમય આપી શકતા નથી, એટલે માતાઓને અહીંયા બોલાવીને એની સાથે રમત રમે, વાતચીત કરે અને એના વિશે જાણે એવો અમારો હેતુ છે. બાળકને વધુ સમય આપવા માટે એને પ્રેરણા મળે એવો હેતુ છે.
અને આ પ્રવૃત્તિની પ્રેરણા અમને અમારા ઉપપ્રમુખ છે શ્રીમતી આરુષિબેન ગણાત્રા, એમણે આપી છે. અને આ દર વર્ષે અમે આ પ્રવૃત્તિ માટે બાળકોને અને માતાઓને બહાર બોરતળાવ, શિશુ વિહાર એમ લઈ જતા હોઈએ છીએ, પણ આ વખતે અતિશય ગરમીને કારણે અમે બાલમંદિરમાં જ આ પ્રવૃત્તિ ગોઠવી છે. અને બાલમંદિરના ટ્રસ્ટી મંડળ તથા સમગ્ર સ્ટાફ પણ એવું માને છે કે બાળકને શિક્ષણની સાથે કેળવણી પણ આપવી ખૂબ જરૂરી છે, એટલે ઘણી બધી પ્રવૃત્તિઓ બાળકોને એ રીતે અમે આપીએ છીએ. અને બાલવાટિકા એટલે બાલમંદિરનું છેલ્લું વર્ષ, હવે આ બાળકો પહેલા ધોરણમાં જશે. હાલ અત્યારે બાલમંદિરમાં પ્રવેશ કાર્ય શરૂ છે, ચારેય ટુકડીમાં પ્રવેશ આપવામાં આવે છે.